એ કાળ એવો હતો કે જે સમયની માલિકો માણસ અસત્ય બોલે એટલે એનું સ્તર નીચું આવે, ખોટું બોલે એટલે એનું સ્તર નીચું આવે. અને આજનો યુગ ઈ આવીને ઉભો રહ્યો છે કે આજ માણસ સાચું બોલે એટલે એનું સ્તર નીચું આવે છે. ભલા માણસ, આનાથી મોટું બીજું દુર્ભાગ્ય કયું હોય? અને તમે વિચાર તો કરો, બાકી તો जिनके राज में रीजिए किया उनका कीजिए, બિલાડી ले जाए ऊंट को फिर भी હાજી હાજી કીજીએ, ઈ કોક બીજા ઈ આ નહીં. ભલા માણસ, जिनके राज में रीजिए किया उनका कीजिए, અને બિલાડી લઈ જાય ઊંટ કો ફિર ભી હાજી હાજી કીજીએ, ઈ કોક બીજા. મને હમણાં એક ભાઈ ગોવાળા અમારા કહેતા હતા, મને કે બાપુ 5 મિનિટ તો વારો લ્યો. મેં કીધું વારા દૂધ ના હોય, વારા છાશ ના હોય, ગાવાના વારા ન હોય ને ગાવાના વારા હાટું જે ટીંગાતા હોય ને એ કલાકારના પેટના જ ન કહેવાય ભલા માણસ. આ પણ કેવી શક્તિ છે, કેવી પરાસ છે. અને જેને જેને માતાજીના ફોટા જેને અનુભવ કર્યા છે ને એ આ જે ઘોઘા વાતું કરે છે ને કે એ માતાજીઓ અમારા ધોતિયાના પાણી અડે તો પવિત્ર થઈ જાય, અને એને કંઈક ને એવું કીધું છે કે તમારી માતાજીઓના તમારી શક્તિઓના જે છે એ ફોટા પાણીની માલિકો પધરાવી દ્યો. અને એનું એ ઘોઘાવનું જે માયના છે, એનું જે માયના છે, અને દુર્ભાગ્યવશ ઘટના એવી ઘટી છે કે જેના ઘરમાંથી શક્તિ વહી ગઈ ને એના ધનોત પનોત નીકળી ગયાના દાખલા છે ભલા માણસ. અને આ ઈ જગદંબા જેના ચાળા ન થાય ભલા માણસ. ત્યારે એ
ઉમાપતિ કે હંસપતિ જાણે નહીં કમલાપતિ. 33 કરોડે હાથ જોડે શેષ પણ પરમેશ્વરી.
33 કરોડ દેવતાઓને જેની સામે હાથ જોડવા પડ્યા છે ભલા માણસ. હે શક્તિ, એ હે જોગમાયા, હે ભગવતી. અને એમાં જેથી હૃદયનો આર્તનાદ થઈ જાય અને એ જેદી ખમકારા કરતી આવે, પછી દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કોઈના પલ્લા પકડી શકે. ભલા માણસ, રામને જેની ઉપાસના કરવી પડી છે, કૃષ્ણને જેની ઉપાસના કરવી પડી છે, ઈ શક્તિ છે, ઈ પરા છે, ઈ માં છે. અને જેના માટે થઈ અમારા બે તો બેઠા છે, મને ખ્યાલ છે ત્યાં સુધીમાં કાયમને માટે. અને એક અમારો ત્રીજો રાજભા ગઢવી. હા, આ ચારણો જે શક્તિ વંદના કરતા હતા ને, એમાં એક તાકાત હતી, એક જોમ હતું. ભલા માણસ, મહાભારતના યુદ્ધની માલિક હોય એ અર્જુન જેવાને કેવું પડ્યું છે કે પિતામહ ભીષ્મની સામે હવે ટકી શકાય એમ નથી. ત્યારે કૃષ્ણ પરમાત્માને કેવું પડ્યું છે કે એમાં મારાથી નહીં ટકાય એમ નથી, તો કે આના માટે ચારણોની રીતથી તું શક્તિની ઉપાસના કરી લે અને જો ભગવતી પ્રગટ થઈ જાય તો પિતામહ ભીષ્મની સામું ટકાય. ભલા માણસ, અને મારો તમારો સનાતન ધર્મ ઈ ધર્મ છે કે કોકના ભગવાનને ચાર ખીલા મારે ને તો ઈશ્વર બની જાય. ચાર ખીલા ખાલી ધરબી દે અને મૃત્યુ પામે તો ઈ તો આ જગતનો ઈશ્વર બની જતો હોય.
પણ મારો ને તમારો તો ઈ કાળિયો ઠાકર છે કે તમે વિચાર તો કરો કે કુરુક્ષેત્રના રણ મેદાનની માલિકો એ જેના રૂવાડે રૂવાડે બાણ લાગે
અને કાળ જેની સામો આવીને ઉભો રહે ને એમ કે
પિતામહ ભીષ્મ હાલો હવે, તો કે હું રાજપૂત છું, મારી મરજી વગર મને યમ પણ ન લઈ જઈ શકે.
હું રાજપૂત છું અને મારી મરજી વગર મને યમ પણ ન લઈ જઈ શકે.
અને મોતને 6-6 મહિના જે પાછું ઠેલાવી શકે ને, અને એની માથે જે બેઠો છે એનું નામ છે નારાયણ, એનું નામ છે કાળિયો ઠાકર, એનું નામ છે કૃષ્ણ પરમાત્મા.
ભલા માણસ,
ઈ મારો તમારો ઈષ્ટ છે, ઈ મારો તમારો આરાધ્ય છે, ઈ મારો તમારો દેવ છે.
અને એને મૂકીને, માને મૂકીને કોઈ દી મીંદડીને ધાવવા ન જવું. અને એક કીર્તિદાનજી, હા, ત્યાં મેં 36 વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી. 36 વૃદ્ધાશ્રમની. સારું નથી લગાડતો, અહીંયા કાંઈ આની અપેક્ષા નથી, કારણ કે આની હારે મારે મોહબ્બત છે જ નહીં. અને મેં શું કર્યું તમને કહેવાની જરૂર નથી. અહીં જે ઓળખે છે ગોમટાને મારે કહેવાની જરૂર ન હોય. હા, ન ભેગું થાય તો એ કરવું છે, રાંકા વેળા નથી કરવા, એ ફાઇનલ વાત છે.
યહાં તો સમજ કો ભી મૌન હૈ, ના સમજ કો ભી મૌન હૈ ભલા માણસ. પણ એક વસ્તુ હું આપને ચોક્કસ કહી દઉં કે માણસને નીચતાથી નારાયણ તરફ લાવી શકે તો આ દેશનો કોઈક સંત લાવી શકે, કોઈક મહાપુરુષ લાવી શકે, કોઈક સિદ્ધ પુરુષ લાવી શકે, કોઈક તપસ્વી લાવી શકે. તમે આજથી 12 વર્ષ પહેલાનો મહીપત જોયો હોય છે ને, તો એ મહીપત જુદો હતો, એ મહીપત મરી ગયો છે, આજ તો બીજો કોઈક મહીપત બેઠો છે. પણ એવા કોઈક મહાપુરુષનો પંજો લાગ્યો. અમારે પૌભા આવી ગયા છે ને, હું તો ભાઈ હા, અમારો બંધિયાની બુઢીનો પ્રતાપ છે જનકબા. જે જે એમાંથી પારંગત છે, આમાં જે ગોવાળો બધા અમારા બેઠા છે એમને બધાને ખબર છે કે આ કાળની માલિકો આ જે લાખા બાપાના ને એના પરચાની વાતો થતી હતી ને, પણ તમારી જાણ ખાતર તમને કહી દઉં કે મારા જે મને મારા સ્વભાવથી ઓળખે છે ને ખબર છે કે જેમને દેહ છોડવાનો છે ને આગલે દિવસે આવીને એમ કહે મહીપત કાલ મંદિરે આવી જઈએ, તો કે કેમ? કાલ મારે સમાધિ ગાળવાનું મુહૂર્ત છે, સમાધિ ગાળવાનું મુહૂર્ત છે. અને કદાચ મારા બંધિયાના કોક આમાં ભરવાડું બેઠા હશે તેમને ખ્યાલ હશે ભલા માણસ. હવે આપણે એમ કહીને કે બકરા બકરા, રામદેવજી મહારાજે હજીવન નથી કર્યા, પણ અમારો ન્યાનો એક ગોવાળ છે ને ગોવાળે સીધી એમ કહેવાય કે બકરી જનકબાની ચારતો તો ની બકરી મરી ગઈ, મીણો ચીડ્યો, ગોવાર બીનો, ઈ જનકબાને ફૈબા કીએ અને બરોબર ન્યા ગયો કે બા બકરી મરી ગઈ. જનકબાએ એને કીધું ગાંડો મું, મારી બકરી ઘીરે છે. તો કે પણ બા મરી ગઈ છે, એ તો ઠેઠ રામોદના સીમાડે પડી છે. એ કે હાલ, એમ કરીને બાવડું પકડીને ભરવાડના છોકરાને લઈ આવી અને આ મંદિરની માલિકો લઈ ગયા. અને એ મંદિરના પટાંગણની માલિકો જ્યાં જોયું ત્યાં ઓલું બકરું વાં મરી ગયું હતું, એ અહીંયા જીવતું હતું. આજના યુગમાં આવા પ્રમાણ આપી શકે એ આ ભજનની તાકાત છે ભલા માણસ, આ વાસ્તવિકતા છે. અને એટલે કહું છું, છેલ્લે મારા શબ્દોને જ્યારે હું વિરામ આપવા માટે જઈ રહ્યો છું ત્યારે આ જ્યારે રાજુભાઈ જ્યારે શરૂઆત કરી ને તો રાજાએ આપણો ગાંડો યાદ કરાયો હતો જયદેવભાઈને. ગાંડો ચારણ, અલગારી ચારણ, અલમસ્ત ફકીરી વાળો ચારણ, એ ચારણની મજા જ હતી. અમારા રાજભાઈએ એને યાદ કરાવ્યો, એને શરૂઆત કરીને જે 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 એને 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 છંદની જ્યારે શરૂઆત કરી, મને મારો એ જયદેવભાઈ યાદ આવી ગયો. ભલા માણસ, તમે વિચાર તો કરો કે શક્તિની ઉપાસના જદી કરો ને તેથી એમ ને કે હે માં, ત્યાં તો આર્તનાદ થતો હોય અને તે દિવસે એ ભગવતી પ્રગટ થાય. પછી ચાહે તો રામ હોય તોય ભલે, ચાહે તો કૃષ્ણ હોય તોય ભલે. અરે 24 અવતાર જય જય મીનવરા કમઠ નર હરિબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરત જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથુ હરિયંશ મનવંતર યજ્ઞ વૃષભ ગ્રીવ ધ્રુવર દૈન ધનવંતર બદ્રીપતિ દત્ત કપિલ દેવ શંકાદિક તો કે કરુણા કરુણ 24 રૂપ લીલા રચીન અગ્રદાસ ઉર્પતરો આ 24 24 ને લઈ ગયો. પણ એમાંથી પૂંજા બેની જ થાય. નરસિંહ આવ્યા એ બધાને ખબર છે, ગયા ક્યાં? સ્તંભ ફાટ્યો, નરસિંહ આવ્યા એ બધાને ખબર છે, ગયા ક્યાં એ હજી ગોતે. મચ્છ આવ્યા ખરા, ગયા ક્યાં તો હજી ગોતે છે. કચ્છ આવ્યા ખરા, કચ્છ એટલે મૂળ પ્રકૃતિને ઈશ્વરનું રૂપ આપ્યું છે. આ સનાતન ધર્મ છે ભલા માણસ. અને અત્યારે કાશ્મીરની માલિકો, જમ્મુ કાશ્મીરની માલિકો 27 નિર્દોષ વ્યક્તિઓની હત્યા કરવામાં આવે.